બાળકો વતી આપણે એને વિદાય આપીશું. વિદાય દરેક માટે દુઃખદ જ હોય. જ્યારે આપણે ખબર છે કે દીકરી સાસરે જાય ત્યારે એના મા બાપ માટે પણ વિદાય દુઃખદ હોય, કારણ કે કેટલા અઢાર અઢાર વીસ વીસ વર્ષ સુધી તેને પાળી પોષી અને મોટી કરી હોય, એને લાડકી રાખી હોય, અને જ્યારે એ પોતાના ઘરનું આંગણું મૂકીને વહી જાય ત્યારે આખી રદ્દી, રદ્દી કહેવાય ને, એ રદ્દી વહી જાય. એમ આપણે સાહેબ પણ, આપણે કોઈ પણ શિક્ષક એ કોઈ પણ સ્થાનેથી વિદાય લે ત્યારે એના માટે દુઃખદ ઘટના જ હોય, કારણ કે તેણે છ સાત આઠ દસ પંદર વર્ષ નોકરી કરી હોય, કામ કર્યું હોય, બાળકો સાથે હળીમળીને રહ્યા હોય, એ છોડવું એટલે અઘરું પડતું હોય. પણ બીજી જગ્યાએ પણ તેઓ કામ કરવા માટે જેની અહીં જરૂર છે તેની ત્યાં પણ જરૂર છે એમ કહે છે, એટલે ત્યાં પણ તેઓ કામ સારું એવું કરે અને પોતાનું જે એક રસ્તો છે એ રસ્તા ઉપર ચાલે અને આપણે બધાને પ્રેરણા અને પ્રોત્સાહન પણ છેલ્લે આપશે. એટલે હવે આપણે સમગ્ર સ્ટાફને વિનંતી કરીએ અને બાળકો બધા આપણે સાહેબને એનું સન્માન, વિદાય સન્માન સમારોહમાં સાહેબને આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણે એમનું સન્માન કરીએ. તો હવે સર્વ સ્ટાફને વિનંતી કરું કે તેઓ પહેલાં સાહેબને છાલ ઉઠાડે, પછી આપણે એક મોમેન્ટો આપી અને તેમનું વિદાય સન્માન કરીએ.
શિક્ષકગણ તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને દરેકને ભીના દાગીના વંદન. આપણે સૌ જાણીએ છીએ કે આજે આપણે બધા એક કરુણ પ્રસંગ નિમિત્તે એકઠા થયા છીએ. આપણી શાળામાં વર્ષોથી સેવા આપનાર શ્રી મુલતાની સાહેબની વિદાય સમારંભ છે, તો હું બે ત્રણ વાક્ય રજૂ કરું છું. તમે અમારી શાળાના એ કલ્પવૃક્ષ છો કે જે દરેક બગીચામાં નથી ખીલી શકતા. તેઓ ખુશનસીબ હોય છે જેમને તમારા જેવા ગુરુ મળે છે. તમે અમારા શ્રેષ્ઠ શિક્ષક છો. તમે અમારા હૃદયમાં પણ રહેશો. હું મારી વાત કરું ને તો ગણિત અંગ્રેજી વિષય મારા માટે ખૂબ અઘરો હતો, પરંતુ તમે આ વિષયને સરળથી સમજાવ્યો તે બદલ, આ વિષય અમારા માટે સહેલો બની ગયો તે બદલ મુલતાની સાહેબનો આભાર માનું છું. Thank you.
સરસ, ખૂબ અભિનંદન.
નામ ચુડાસમા કનન જ્યોતિનભાઈ. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મુલતાન સર મારા વર્ગ શિક્ષક છે. તેની આજે વિદાય છે, તેથી અમને ઘણું દુઃખ થાય છે. મારા માટે અંગ્રેજી વિષય ખૂબ જ અઘરો હતો, પણ મુલતાન સાહેબે અમને સરળથી સમજાવ્યો, તેથી મારા માટે અંગ્રેજી વિષય સહેલો થઈ ગયો. Thank.
સરસ, ખૂબ અભિનંદન. આટલું બોલવું એ કંઈ સહેલી વાત નથી, વગર તૈયારી, વગર કીધે.
અમને આવશે અંતર અમારા સુનારી, અંતર અમારા સુનારી. હૈ.
કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે. તમે જવાથી સુના મેદાન, ઉપવન ગાજી ઉઠ્યા રે, ઉપવન ગાજી ઉઠ્યા રે. યાદ તમારી અમને રે આવશે, અંતર અમારા સુના રે, અંતર અમારા સુના રે. પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. યાદ તમારી અમને રે આવશે, અંતર અમારા સુના રે, અંતર અમારા સુના રે. હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે.
સરસ સરસ.
સરસ, ખૂબ અભિનંદન. ચાલો, હવે કોઈને?
મારી મનગમતી મહેફિલો છૂટશે આજ અમારી, તમને મળવા આવીશ ત્યારે ખૂટશે ધીરજ મારી, કેમ કરીને ભૂલશું આ વહાલા ગુરુ અમારા. તમારી તમારી વિદાય से आंखों में आंसू आ रहे हैं, तुम्हारी विदाई से आंखों में आंसू आ रहे हैं, ऐसी हालत में आप हमको छोड़कर जा रहे हैं, ऐसी हालत में आप हमको छोड़कर जा रहे हैं। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સરસ, ખૂબ અભિનંદન. ચાલો, હવે કોઈ છે?
અહીંયા ટૂંકમાં પરિચય છે, બરાબર? આગળનો પરિચય તો મને નથી, પણ સાહેબમાં જે નિયમિતતાનો ગુણ છે ને એ મેં મેં પહેલી વખત જોયું, બરાબર? કેમ કે એ સમયને બહુ માન આપે. આપણે વિદ્યાર્થી નથી આપતા એટલા બધી, પણ સાહેબ એટલા બધી સમયમાં નિયમિત હોય કે અહીંયા સવારના વહેલા આવી જાય અને પાંચ વાગ્યા પછી પણ મોડા જાય અને બીજી સ્કૂલોમાં પણ વિઝિટ કરી આવે. એટલે એ સમયનું પાલન અતિ કરે છે એમ. અને એ ગુણ એક સારામાં સારો શિક્ષકનો ગુણ ગણાય. એટલે ખરેખર મુલતાન સાહેબનો એ જે ગુણ છે ને એ જિંદગીભર બધા શિક્ષકોએ યાદ રાખવો જોઈએ, કેમ કે એ ગુણ મહત્વનો છે.
અને અહીંયા જે પ્રવૃત્તિઓ કરાવી, અનેક પ્રવૃત્તિઓ આપણે ઘણી જગ્યાએ ભાગ લેવા માટે ગયા આપણે સ્પર્ધામાં, એ જો મુલતાની સાહેબ હોય તો જ આ શક્ય થાય એમ. કેમ કે એ બધા ઉત્સાહી એટલા બધી એમ કે ગમે ત્યાં જવું હોય ને તો એને આળસ નતો હોય. એટલે બાળકોને પણ ખરેખર યાદ આવશે. અને સાહેબ આરેણા પે સેન્ટરમાં જાય અને ત્યાં પણ બાળકોને વ્યવસ્થિત સ્પર્ધામાં લઈ જાય એવી આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ, જય.
સરસ, ખૂબ અભિનંદન. ચાલો, બહેનોમાંથી.
સાહેબના પરિચયમાં છીએ. બે હજાર બાવીસથી લાગ્યા અને અમારા માટે તો નોકરીમાં લાગ્યા એટલે શરૂઆત જ હતી એમ. એ પહેલાં તો ક્યારેય આવી રીતે નોકરીમાં નહોતા ટૂંકમાં પરિચય સાહેબ હારે કોઈ હારે. એટલે પહેલી વખત ટૂંકમાં આચાર્ય તરીકે અમને મુલતાની સાહેબના સાનિધ્યમાં જ કામ કરવાનું હતું, તો આમ બહુ સરસ અનુભવ થયો એમ. ક્યારેય એવું લાગ્યું નથી, નહીંતર અત્યારે આ જમાનામાં બહેનો માટે નોકરી કરવી બહુ અઘરી પડે એમ. પણ સાહેબે હંમેશા.
ત્યારે સૌથી પહેલાં મેં જોયા હોય તો મુલતાની સાહેબને જોયા હતા. મુલતાની સાહેબ ઉપરથી મને જે કાંઈ શીખવા મળ્યું છે આજ હું તમને શેર કરું કે મુલતાની સાહેબ હંમેશા શાળા પહેલાં અને શાળા પછી જનારા જનાર એકમાત્ર વ્યક્તિ હતા. એના ઉપરથી તમે જોવો કે સમયનું બહુ મહત્ત્વ છે. તમે જ્યાં પણ ગમે ત્યાં પણ કંઈ લાગો ત્યારે સમયનું ખાસ ધ્યાન રાખજો, બરાબર. બીજું, મુલતાની સાહેબ જેવું પ્રામાણિક વ્યક્તિ મેં બીજી વખત જોયું. પહેલાં અમારા હતા, હું જ્યારે અગિયાર બાર સાયન્સમાં શારદાગ્રામ હતો ત્યારે જે અમારા ફિઝિક્સના ટીચર હતા એ લોકો અમને બહુ પ્રેમ કરતા, અમને ઘરે લઈ જતા, જમવા લઈ જતા, અમે આખો દિવસ શારદાગ્રામ રોકાતા. બાકી અમારી સ્કૂલ પૂરી થઈ જતી અગિયાર બાર વાગે, એક વાગે પૂરી થઈ જતી, પછી અમને જમવા લઈ જતા, પછી ટ્યુશન કરાવતા, ફ્રીમાં ટ્યુશન કરાવતા. બાકી સાયન્સના પહેલા સેમેસ્ટરના બીજા સેમેસ્ટરમાં હું ગણિતમાં ફેલ છે ને એનાથી અત્યારે હું ગણિતમાં માસ્ટર ડિગ્રી કરેલું છું, બરાબર. તો એના પછી કોઈ પ્રામાણિક શિક્ષક મેં જોયા હોય તો મુલતાની સાહેબ હતા, જેણે કોઈ પણ કાર્યમાં ક્યારે કોઈ પ્રકારની ના નહીં પાડી. તમારે શિક્ષક પ્રત્યે એટલો આદર રાખવામાં આવ્યો કે મને એમ થતું હતું કે ભાઈ મારે તો કોન્ટ્રાક્ટ છે તો મારો અને બીજા શિક્ષકોનું શું સંલગ્ન થાય. તો આ મુલતાની સાહેબે જ્યારે ક્યારે મને ઇન્ટ્રોડ્યુસ કરવાનો આવે, મતલબ કે મારો જ્યાં કાંઈ પરિચય કરવામાં આવે ત્યારે એક શાળાના શિક્ષક તરીકે પરિચય કરવામાં આવ્યો હતો, નહીં કે બીજા કોન્ટ્રાક્ટવાળા આ છે તે છે, એવું કંઈ પાર્સલિટી રાખવામાં નથી આવી. એટલે આ એક ભાવ છે કે જ્યાં આજ પછી માની લો કે ગમે ત્યાં ગમે સ્કૂલે જાય અથવા તો આવું જરૂરી શું કહેવાય કે અહીં તો રહેવાનું છે નહીં, પણ એમ કહેશે કે ક્યારેક મારે ગમે કે સરકારી શાળાએ જવાનું થશે અને વ્યક્તિત્વ બાબતની ક્યારેક કોઈ પણ વાત આવશે ત્યારે હું મુલતાની સાહેબનું અચૂકપણે એમનો મુદ્દા હું ટાંકીશ કે એક આવા શિક્ષક પણ હતા કે જેણે કોઈ પણ કામમાં ક્યાંય નિરસતા દાખવી નથી અને કોઈ પણ કામ માથે આવી જાય, ઉપરથી આવી જાય, તોય પણ ક્યારેય કોઈ મોઢામાં કોઈ પણ પ્રકારનું ટેન્શન જોયું નથી. મેં મુલતાની સાહેબને વિરોધ વચ્ચે વિદ્યાર્થીઓને હસાવતા જોયેલા છે. બીજું તો કંઈ ઝાઝું કહેવા માગતો નથી, પણ મુલતાની સાહેબ જ્યાં પણ જાય અને છેલ્લા ચાર વર્ષ વચ્ચે આરામથી આનંદમય રીતે નોકરી કરે, પોતાના પરિવાર અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે અને રિટાયરમેન્ટ જ્યારે આવે ત્યારે કદાચ અમને એવા સાનિધ્યમાં રહેવાનો મોકો નહીં મળે, કારણ કે અમારે જવાનું થશે તો એ પાસે ક્યારે આવશું, ક્યાં મળશું. પણ મુલતાની સાહેબને એક રિક્વેસ્ટ છે કે મારા જો જો ક્યાંય પણ કામ પડે તો અચૂકપણે મને સૌથી પહેલાં યાદ કરો, તો હું એક તમારું ઋણ છે સ્વીકારવાનો એક મને મોકો મળશે. અસ્તુ.
સરસ રવીનાબેન. અને મારા તરફથી એ યાદગીરી રૂપે એક નાનકડી ભેટ, ગિફ્ટ જે આપવા માગું છું, એ ગિફ્ટ છે એ તમારી સમક્ષ આ બધા સ્ટાફને એ નાનકડી છે, પણ હંમેશા માટે યાદગીરી માટે રહેશે. બીજું, એના પહેલાં પણ અહીંયાથી જ્યારે બે હજાર સોળની અંદર અહીંયા હાજર થયા અને એવા સમયે પહેલાં હું સીઆરસી આરણા તરીકે જ હતો. હમણાં પણ આરણા જ જાઉં છું, એના પહેલાં બી આરણા જ હતો અને ત્યારે હું સીઆરસી તરીકે હતો. હવે હું આચાર્ય તરીકે અહીંયા જાઉં છું, બરાબર. અને તમારી સાથે, શિક્ષકોની સાથે જે નાતો જે પહેલાંથી જોડાઈ ગયેલો એને જો કે દૂર કરવો તો બહુ મુશ્કેલ છે, હૃદયમાં મતલબ હંમેશા માટે રહી જાય એ રીતે છે. પણ આ તો એવું છે ને કે ભાઈ સામેથી એક શાળા માંગેલી છે અને મળી છે એટલે જવું એક જરૂરી છે. સરકાર પાસે માંગેલી છે અને સરકારે આપણને આપેલી છે, એટલે કોઈ બી હાલતમાં કદાચ નાતો એકદમ જોડાઈ ગયેલો હોય તો પણ છોડવું છે એ બહુ જરૂરી છે અને ના છૂટકે છોડવું પડે એમ છે. દીકરી જ્યારે સાસરે જાય ત્યારે એ ના છૂટકે છે એને પોતાનું ઘર છોડવું પડે છે. બે તરફનું એને એક સુખ અને દુઃખની જે લાગણી છે એ હોય છે. એક તો પિયરનું ઘર છે છોડવાનું અને સાસરિયા પક્ષની અંદર એ સામે જે ઘર છે નવું નાતું જોડવાનું. મારી પોતાની સ્થિતિ પણ એ રીતે છે. ગઈકાલે જે વોટ્સઅપ પર જે સમાચાર જે આપણા જે વિદ્યાર્થી મિત્રોને જે ખબર પડી ગઈ, એ બધા વિદ્યાર્થીઓ જે વોટ્સઅપ દ્વારા જે લાગણી પહોંચાડેલી છે એ બધા વિદ્યાર્થીઓને પણ હું આભાર માનું છું કે એ લોકોએ એ વોટ્સઅપ દ્વારા પણ એ મારી પાસે જે લાગણી પહોંચાડી.
તમારી જે યાદગીરી છે એ તો હંમેશા માટે એ મારી પાસે છે જ, અને આવતો રહીશ, વારે ઘડીએ આવતો રહીશ, ક્યારેક ક્યારેક મુલાકાત કરતો રહીશ. એટલે તો જ્યારે કોરોના કાળ દરમિયાન જ્યારે અમારી બદલી થઈ હતી ત્યારે પણ મૃદુલાબેન મને સાલ છે જ્યારે ઓઢાડી હતી, એ સાલ છે એ મેં પરત એમને આપી હતી. અને આજે પણ આ સાલ છે હું આ શાળાને એ ફરીથી પરત આપીશ કે બીજા શિક્ષકને પણ એ ઉડાવ ઓઢાડવાની અંદર કામ આવશે. આજે આચાર્યની મંજૂરીથી આ સાલ છે ફરીથી હું શાળાને પરત આપીશ. બીજું ગિફ્ટ છે એ પણ હું શાળાને પરત આપું છું. મારા તરફથી કોઈ ગિફ્ટ દઈ શકતો નથી, પણ જે ગિફ્ટ તમે લોકો આપી છે એ શાળાની અંદર હંમેશા માટે યાદગીરી રહી જાય એ માટે આ ગિફ્ટ છે એ બધાને હાજરીની અંદર, સ્ટાફની અંદર, અને આ છે ગિફ્ટ છે હું શાળાને ફરીથી અર્પણ કરું છું. બીજી એક નાનકડી યાદગીરી જે મારી પાસે છે કે જે ઓફિસમાં રાખવા જેવી છે, એ નાનકડી યાદગીરી છે તમારી સમક્ષ હમણાં રજૂ કરું છું. અને એના જે શબ્દો છે કદાચ આમાંથી આઠમા ધોરણમાંથી કોઈ બાળક આવી અને એ શબ્દો છે એમાં વાંચી અને પછી એ ભેટ છે આપણા આચાર્ય સાહેબ અને બધા શિક્ષકોને જ્યારે આપશે ત્યારે એ સર સ્વીકાર લે એવી હું વિનંતી કરું છું. એટલે આજે પાંચ વાગ્યા પછીના સમયગાળા દરમિયાન આ શાળા છે એ છોડીને ચાલવી છે. યાદગીરી હંમેશા મૂકતો જઈશ, શાળા શાળા જ ખાલી છોડવાની છે, બધી યાદગીરી છે એ રાખવાની છે. અને યાદગીરી રૂપે ક્યારેક ક્યારેક મુલાકાત કરતો રહીશ. આ સાલ છે પરત એ માટે જ આપું છું કે સાલ ઉડાડ્યા પછી આવવાનું મન ન થાય, પણ સાલ જ્યારે પરત આપી હોય ત્યારે આ શાળાની મુલાકાત લેવાનું મને ભાગ્ય છે સાંપડી શકે. આ બાળકોની સાથે હું ફરીથી એમની મુલાકાત કરી શકું, આવી શકું, અને એના માટે તમારી લાગણી છે. તમારા માટે બે બાળકો જેમાં બે કામ જે મારા બાકી રહી ગયા, એ જે કામ છે હજી આ શિક્ષકો છે એ પૂર્ણ કરી લેશે. એક તો કામ જે મારા ભાગ્યમાં હતું કે મારી જવાબદારીમાં હતું કે જે હજી કાપડ પડેલું છે એ કાપડ તમને આપવાનું હતું, એ મારી હાજરીમાં આપવાનું હતું, મારી જવાબદારીમાં હતું, પણ હું એ દરજી સુધી પહોંચી શક્યો નહીં કે વહેલા કરી શક્યો નહીં. પણ બહાર ગયા પછી પણ આ શિક્ષકો છે આ બધા જે કાપડ જે પડ્યું છે એ કાપડનો મતલબ જે બાળકોને આપવાનું છે એ રીતે એ વિતરણ કરી દેશે. બીજું છવ્વીસમી જાન્યુઆરીના જે પૈસા જે આવેલા છે એ મારી પાસે હાજર છે, એ પણ એ મારા સમયગાળા દરમિયાન કામગીરી થયેલી છે અને એ સમયસર જે તમને ઇનામ છે અપાવી શક્યો નથી, પણ પૈસા મારી પાસે શિક્ષકો એમાંથી જે વસ્તુ લઈ આવે છે એ બધી રૂપિયા જે હું પરત કરી અને એ બાળકોને ઇનામ આના પછીના શિક્ષકો આપી દે એવી રીતે હું સાહેબને વિનંતી કરું છું. હવે એક નાનકડી જે ગિફ્ટ છે એ પહેલાં હું મારે અર્પણ કરું છું. એના પહેલાં આઠમા ધોરણમાંથી એ નાનકડી ગિફ્ટમાં જે મારું જે લખાણ છે એ લખાણ વાંચવા માટે કોઈ એક બાળક આવી જાય કે આપણે શિક્ષકોમાંથી કોઈક વાંચી દે કે જેથી કરીને એક માલકની નાનકડી લાગણી છે, એ લાગણી છે એ ઓફિસની અંદર હંમેશા માટે પડી રહી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તમામ શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો, શાળાના બાળકો, એસએમસીના સરપંચશ્રી, એસએમસીના સભ્યશ્રીઓ, મધ્યાહન ભોજન પરિવાર, તમામ વાલીગણ, ગ્રામ પંચાયતના ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તેમજ સભ્યશ્રીઓ, માજી સરપંચશ્રીઓ તથા સભ્યશ્રીઓ, માધ્યમિક શાળા પરિવાર, આંગણવાડી પરિવાર, આરોગ્ય પરિવાર, પે સેન્ટર શાળા તથા પેટા શાળાના તમામ શિક્ષકો પરિવાર તેમજ શાળાના વિકાસ કાર્યમાં જેમણે પણ મદદ કરી છે, સહકાર આપ્યો છે, તે તમામને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તારીખ ત્રેવીસ બાર બે હજાર સોળથી આ શાળામાં પગ મૂકતાની સાથે આ શાળાના તમામ શિક્ષકો, આ વિસ્તારના તમામ વાલીઓ તેમજ મારા નાના દીકરા દીકરીઓ સમાન આ શાળાના બાળકો તરફથી મને ભરપૂર પ્રેમ, લાગણી અને માન સન્માન મળ્યો છે. તે કદી ભૂલી શકાય તેમ નથી. તેમ છતાં પણ મારાથી હોદ્દાની રૂએ કે વગર હોદ્દા આપ સર્વેમાંથી કાંઈક ને કંઈક કહેવાઈ ગયું હોય, કોઈની લાગણીને ઠેસ પહોંચી હોય તો મને દિલથી માફ કરી દેવા વિનંતી છે. તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ શાળા સમય બાદ આ શાળા છોડી તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ મંગળવારના રોજ શાળા સમય પહેલાં આરણા ગામની પે સેન્ટર શાળામાં આચાર્ય તરીકેની જવાબદારી નિભાવવા માટે જઈ રહ્યો છું. ભરખાસીમ શાળા વિસ્તારમાં સુખ દુઃખ પ્રસંગે યાદ કરતા રહેજો અને જ્યારે પણ શાળાની મારી જરૂર પડે ત્યારેથી મારા બનતા તમામ પ્રયત્નો કરવા તૈયાર છું. ગુડ બાય, આવજો.
તમારે ધીમે ધીમે થોડા ખાતા જાય. હમ? હા.
સાહેબને દેવા જવું હશે.
ઉભા રહો, ઉભા રહો. એ કોઈના હાથ નાખોમાં. આ તમે કટકા કરીને દેવા હોય ને દઈ દો. એ ઉભા રહો, ઉભા રહો.